પારડીના સામરપાડા ખાતે એક વાડીમાં રૂપિયા બે પોઈન્ટ ચોર્યાસી લાખનો દારૂ ભરેલ કાર સાથે બુટલેગરને ઝડપી પાડ્યો. પોલીસે કુલ રૂપિયા સાત પોઈન્ટ નવ્વાણું લાખનો મુદ્દામાલ કબજે કર્યો, જ્યારે ત્રણ આરોપી વોન્ટેડ. પારડીના સામરપાડા ખાતે એક વાડીમાં રૂપિયા બે પોઈન્ટ ચોર્યાસી લાખનો દારૂ ભરેલ કાર સાથે બુટલેગરને પોલીસે ઝડપી પાડ્યો હતો, જ્યારે ત્રણ આરોપીને વોન્ટેડ બતાવ્યા હતા. વલસાડ એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મળેલ બાતમીના આધારે પારડી તાલુકાના સામરપાડા રાજપૂત ફળિયા ખાતે આવેલ શૈલેષ ઠાકોરની વાડીમાં રેડ કરી હતી, જ્યાં આઈ ટ્વેન્ટી કાર નંબર જીજે પંદર C K double one double eight ઉભેલ હતી, જેમાં તપાસ કરતા દારૂની બોટલ નંગ તેરસો ઓગણએંસી, જેની કિંમત રૂપિયા બે પોઈન્ટ ચોર્યાસી લાખનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે બુટલેગર કેતન ઉર્ફે કેતુ પ્રવીણભાઈ હળપતિ, રહેવાસી નાની વાકડ, ભીમપોર, દમણ, મૂળ રહેવાસી સુખલાવ, તાલુકો પારડીને ઝડપી પાડ્યો હતો, જ્યારે જથ્થો ભરેલ કારનો ચાલક કેતુ દત્તુભાઈ કામડી, રહેવાસી દમણ, દારૂ ભરેલ કાર આપનાર સુનિલ સુરેશ સંગત, રહેવાસી દમણ, મંગાવનાર વિમલ જીતેન્દ્ર પટેલ, રહેવાસી ફલધરા, વલસાડ સહિત ત્રણેયને વોન્ટેડ બતાવ્યા હતા. પોલીસે દારૂનો જથ્થો, મોબાઈલ, કાર સહિત કુલ રૂપિયા સાત પોઈન્ટ નવ્વાણું લાખનો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશન એક્ટ હેઠળ પારડી પોલીસ મથકે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આરોપીઓ અગાઉ વિવિધ પોલીસ મથકે પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલ હોવાનું જાણવા મળ્યું હતું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.